ઓય, તમને એક વાત કહું, ખોટું ન લાગે તો?
કે કે
તમારામાં બુદ્ધિ જ નથી.
સાચી વાત છે, મારામાં હાવ બુદ્ધિ જ નથી. મારા માટે નથી, પણ મારું હક પણ કર્યું ને એનામાં કોઈ માનું નથી.
કેમ?
એનામાં જો બધે બુદ્ધિ હોત ને તો તું મને ભટકાત નહીં.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
અરે યાર, નથી મેળ આવે એમ તો ઊભો રહે, એકવાર પૂછી લઉં. હે લે, તારી પાસે પાંચ હજાર રૂપિયા પડ્યા છે?
મારી પાસે હું નોટ છાપવાનું મશીન છે તો સાબી સાપીને તમને દીધા કરું. એક કામ કરો, મારો લીવર, ફેફસા બધું વેચીને ગામને પૈસા ધરવો.
પણ મારી વાત તો સાંભળ તું.
તો તમારી વાત હું સાંભળે? પછી છે ને આપણે કટોરો લઈને રસ્તામાં ભીખ માગશું.
તારા ભાઈનો જ ફોન હતો, કહેતો હતો ને હું તારી બેન પૈસા નહીં આપે.
એટલા બધા મારા દિવસો ખરાબ ન થાય, મારા ભાઈને પાંચ હજાર દઈ ન આપું. હા બોલ ભાઈ, કયા નંબરમાં નાખું તારા પૈસા?
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
હે, તમે ડોક્ટર પાસે ગયા તા ને?
હા, તે ગયો હતો ને.
તો હું કીધું ડોક્ટરે?
ઓલી શરદીની ને ઉધરસની દવા દીધી અને કીધું ટાઈમે પી લેજો એટલે સારું થઈ જાય.
માથાને દુખાવાનું શું કીધું?
તારી કઈ વાત નથી કરી ને.
ઓય, તમને હું કહું, આ રોજ રસોઈ બનાવીને એ વાત અઘરી નથી, પણ રોજ રસોઈમાં હું બનાવું એ વાત અઘરી છે.
મમ્મી, એ મમ્મી, એ પપ્પા, એ પપ્પા, તમે હવાના મમ્મી હારે બાંધ્યા છો?
હા, હવે મારે એને મૂકી દેવી છે.
એ પપ્પા, મમ્મી રિસાઈને સૂઈ ગયા છે.
હા, ભલે ઉઠી, એને કોઈ ઉઠાડતા નહીં.
હા મામા, તમારે ખેતર વેચાઈ ગયું? અરે વાહ, કેટલામાં વેચાણું? ચાલીસ કરોડમાં? તમારા મમ્મીને કેટલા ભાગમાં આવ્યા? પિસ્તાલીસ લાખ? અરે વાહ. એ પપ્પા, એ પપ્પા ક્યાં ગયા?
જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો મેરુ જગાડે, જાગને માલણ.
હમ.
સાંભળો ને લા, આ જીબલીમાં બધા કાર્ટૂન જેવા ફોટા બનાવે છે, તો મને બનાવી દો ને કાર્ટૂન જેવો ફોટો.
હા બોલ. હવે સાની મની બે નહીં, તારું પોતાનું જ મોઢું કાર્ટૂન જેવું છે, તારે ક્યાં ફોટા બનાવવાની જરૂર છે? કાર્ટૂન જેવું ફોટા. કેમ મારી આમ એમ જોશે?
આપણા લગ્નને વીસ વર્ષ થઈ ગયા છે, તોય તમે એટલા બધા દાંત કેમ કાઢી શકો? મને એવું લાગે છે કે તમને સુધારવામાં મારી જ કંઈક ખામી રહી ગઈ લાગે છે.
આ કઈ બાજુ ઉપડ્યા ઠેલી લઈને?
શાકભાજી લેવા જાઉં છું.
તે કેમ આ જૂના કપડાં પહેરીને?
જૂના કપડાં પહેરીને જઈને તો શાકભાજી વાળું શાક સસ્તું આપે.
તો એક કામ કર, વ્હાઈટ કો લઈને જા, એટલે મફતમાં આપે.
હે એલા, તમે લગ્ન પેલા ગર્લફ્રેન્ડ હતી?
હા. ના એલા ના, કાંઈ નહોતું.
સાચું બોલો ને.
એટલે હાસું તો બોલું છું, નહોતી જ નહોતી. એ મારા ભાઈ ક્યાંથી એવા હોય કે ગર્લફ્રેન્ડ હોય?
તમારા ભાગની વાત ન કરો, તમારા ડાચાનું ક્યારેક વિચાર કરો.
હે પપ્પા, તમે લગ્ન કેમ કર્યા હતા?
હા બટા. એમાં એવું છે ને, મને ચરબી બહુ સડી હતી.
અને મમ્મી તે?
મેં એની ચરબી ઉતારવા.